અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily and Questions G K and current affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજની જેમ આજે પણ મિત્રો પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો જે બહેનોનું મિત્રો મેરિટ છે ને હવે કેટલું અટકશે એના વિશે મિત્રો આપણે એક વીડિયો બનાવીએ છીએ, કારણ કે મિત્રો ઘણા બધાની કોમેન્ટ આવી છે કે હવે બહેનો મેરિટ કેટલું અટકશે, તો એના માટે મિત્રો આપણે એક વીડિયો બનાવીએ છીએ. તો એ પહેલાં મિત્રો હું તમને કહું કે જો તમે હજુ સુધી મારી આ ચેનલમાં નવા હોય અને જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં એને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને હું કોઈ પણ વીડિયો અપલોડ કરું કે તરત જ તમને નોટિફિકેશન રૂપમાં મળી જાય. તો મિત્રો જોઈએ કે બહેનોનું બે હજાર ઓગણીસનું મેરિટ કોન્સ્ટેબલનું છે કેટલા અટકશે, તો એવો એક પ્રશ્ન છે. તો મિત્રો એની અંદર જોઈએ આપણે કે કેટલા અટકશે, તો એની અંદર મિત્રો એ મેરિટ મિત્રો આપણે બનાવીએ છીએ એ બે હજાર સોળમાં મેરિટ કેટલું હતું તો એ જોઈ લઈએ પહેલાં કે બે હજાર સોળની અંદર બહેનોનું મેરિટ કેટલું હતું ક્યારે, તો બે હજાર સોળમાં બહેનોનું મેરિટ કેટલું હતું. તો મિત્રો જે બિન હથિયારી છે એના વિશે જોઈએ, ત્યારબાદ જેલ સિપાહી છે, તો એ સમયે મિત્રો જોઈએ કે ટોટલ સંખ્યા બે હજાર સોળની અંદર હતી સત્તર હજાર પાંચસો, બરોબર, એમાંથી બહેનોની પણ સંખ્યા સારી હતી. તો મિત્રો એ સમયે બિન હથિયારીની અંદર જનરલ કેટેગરીમાં બહેનોનું મેરિટ અટક્યું હતું પાસઠે, બરોબર છે, અને જેલ સિપાહીની અંદર અટક્યું હતું બહેનોનું મેરિટ જનરલની અંદર અઠ્ઠાવન પોઈન્ટ પાંચે, બરોબર છે. ત્યારબાદ એસસી કેટેગરી જોઈએ તો બે હજાર સોળની અંદર એસસી કેટેગરીની અંદર બહેનોનું મેરિટ અટક્યું હતું છપ્પન પોઈન્ટ પચીસે, કેટલું? છપ્પન પોઈન્ટ પચીસે, અને જેલ સિપાહીની અંદર અટક્યું હતું પંચાવને. ત્યારબાદ એસટી કેટેગરીની અંદર જોઈએ તો બે હજાર સોળની અંદર બિન હથિયારની અંદર જોઈએ તો અઠ્ઠાવને અટકી હતું અને જેલ સિપાહીની અંદર છપ્પન પોઈન્ટ પચીસે અટકી હતું. ત્યારબાદ મિત્રો જોઈએ કે ઓબીસીની અંદર જોઈએ તો ઓબીસીનું કેટલું અટકી હતું, તો મિત્રો બે હજાર સોળની અંદર બિન હથિયારની અંદર બહેનો મેરિટ અટક્યું છપ્પન પોઈન્ટ પચીસે અને જેલ સિપાહીની અંદર ત્રેપન પોઈન્ટ પંચોતેર. તો મિત્રો આ હતું બે હજાર સોળનું મેરિટ. હવે મિત્રો આપણે જોઈએ છીએ કે બે હજાર ઓગણીસની અંદર બહેનોની જગ્યા કેટલી છે, તો મિત્રો બે હજાર સોળની બે હજાર ઓગણીસની અંદર બહેનોની જગ્યા કેટલી છે, તો મિત્રો ટોટલ બહેનોની જગ્યા છે એ ત્રણ હજાર સિત્તોતેર. કેટલી છે? ટોટલ જગ્યા છે ત્રણ હજાર ને સિત્તોતેર. તો એની અંદર મિત્રો જનરલ કેટેગરીની અંદર મિત્રો જોઈએ આપણે તો જનરલ કેટેગરીની અંદર એ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર મહિલાઓની જે મિત્રો જે સંખ્યા છે એ સંખ્યા છે પાંચસો ને ત્રીસ. કેટલી છે? પાંચસો ને ત્રીસ છે. ત્યારબાદ મિત્રો જોઈએ કે હથિયારી પોલીસની અંદર જોઈએ જનરલની અંદર તો એક હજાર ને અગિયાર અને જેલ સિપાહીની અંદર જોઈએ તો સાડત્રીસ છે. ટોટલ જનરલ કેટેગરીની અંદર જે મહિલાઓ છે એમની જે સંખ્યા છે એ સંખ્યા છે પંદરસો ને ઇઠ્યોતેર. કેટલી છે? પંદરસો ને ઇઠ્યોતેર. ત્યારબાદ મિત્રો જોઈએ એ એસસી કેટેગરી માટે, તો બિન હથિયારની જે મહિલાઓ છે એસસી કેટેગરી માટે એમના માટે છે તોતેર જગ્યા. કેટલી છે? તોતેર. ત્યારબાદ હથિયારી જે છે પોલીસ કોન્સ્ટેબલ, તો એમાં જે છે એકસો ને ઓગણચાલીસ. કેટલી છે? એકસો ને ઓગણચાલીસ. ત્યારબાદ જોઈએ મિત્રો જેલ સિપાહીની અંદર જોઈએ તો ફક્ત ને ફક્ત કેટલી છે? બે છે, એટલે ટોટલ છે બસો ને ચૌદ. કેટલી છે? એસસી કેટેગરીમાં બસો ને ચૌદ છે. જનરલમાં છે પંદરસો ઇઠ્યોતેર, એસસીમાં છે બસો ને ચૌદ. ત્યારબાદ જોઈએ મિત્રો એ એસટીની અંદર જોઈએ તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો જોઈએ તો મહિલાઓની સંખ્યા છે એકસો ને છપ્પન. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અંદર જોઈએ મિત્રો તો કેટલી છે? બસો ને સત્તાણું અને જેલ સિપાહીની અંદર નવ છે. તો ટોટલ સંખ્યા કેટલી છે? ટોટલ બહેનોની સંખ્યા છે એસટી કેટેગરીની અંદર ચારસો ને બાસઠ. કેટલી છે? ચારસો ને બાસઠ. ત્યારબાદ મિત્રો જોઈએ ઓબીસીની અંદર જોઈએ તો ઓબીસીની અંદર જોઈએ તો મહિલા કેટેગરીની જે સંખ્યા છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર તો બે હજાર ઓગણીસની અંદર તો જે સંખ્યા છે બસો ને એક્યાસી. કેટલી છે? બસો એક્યાસી. અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર જોઈએ તો પાંચસો ને પાંત્રીસ છે. કેટલી છે? પાંચસો ને પાંત્રીસ. અને જેલ સિપાહીની અંદર ફક્ત ને ફક્ત સાત સંખ્યા છે. ટોટલ સંખ્યા છે બહેનોની એ ઓબીસીની અંદર કેટલી છે? આઠસો ને ત્રેવીસ છે. કેટલી છે? આઠસો ને ત્રેવીસ. અને ટોટલ મિત્રો જે સંખ્યા ગણીએ તો કુલ બહેનોની સંખ્યા જે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે તો એની અંદર સંખ્યા છે એક હજાર ને ચાલીસ. કેટલી છે? એક હજાર ચાલીસ છે. ત્યારબાદ જોઈએ તો હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર બહેનોની સંખ્યા કેટલી છે? ઓગણીસો ને બ્યાસી. અને જેલ સિપાહીની અંદર કેટલી છે? તો પંચાવન. ટોટલ ત્રણ હજાર ને સિત્તોતેર બહેનોની જગ્યા છે બે હજાર ઓગણીસની અંદર. કેટલી છે? ત્રણ હજાર અને સિત્યોતેર. ત્યારબાદ મિત્રો જોવા જોઈએ કે બહેનોની મિત્રો આ વખતે કેટલી બહેનોની મિત્રો રનિંગ માટે બોલાવી? તો મિત્રો બે હજાર ઓગણીસની અંદર રનિંગ માટે ક્યારે? બે હજાર ઓગણીસની અંદર રનિંગ માટે બહેનોને એકવીસ હજાર બહેનોને બોલાવેલી. કેટલી? એકવીસ હજાર બહેનોને જે લેખિતમાં પાસ થયા છે એમને રનિંગ માટે બોલાવે. એમાંથી મિત્રો પાંચ ટકા તો ગેરહાજર રહેલા. કેટલા? પાંચ ટકા ગેરહાજર, એટલે કે એક હજાર પચાસ જેટલી સંખ્યા, એટલે કે હજાર આસપાસ સંખ્યા ગેર, એટલે કે વીસ હજાર જેટલા બહેનો દોડ માટે ગયેલી હતી. તો એમાંથી મિત્રો આપણે પ્રશ્ન હતો કે કેટલી બહેનો પાસ થઈ? આ પ્રશ્ન કેટલો છે કે કેટલી બહેનો પાસ થઈ છે? તો મિત્રો આશરે આશરે મિત્રો સાત હજાર કરતાં પણ કેટલી? સાત હજાર કરતાં પણ ઓછી મહિલાઓ મિત્રો કે બહેનો પાસ થઈ છે. કેટલી? સાત હજાર કરતાં ઓછી મહિલાઓ પાસ થઈ. કારણ કે મિત્રો દોડની અંદર પણ ઘણા બધા દોઢસોમાંથી પચીસ, સોળ, પચીસ એટલે પાસ થતી હતી, પ્લસ ઊંચાઈ અને હાઇટમાં પણ નીકળી જતી, એના કારણે ઘણી ઓછી થઈ, એટલે કે સાત હજાર જેટલી પાસ થઈ છે. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ મિત્રો કે સાત હજાર કરતાં પણ મિત્રો ઓછી પાસ થઈ છે. અને મિત્રો એમનું મેરિટ કેટલું રહેશે એ હવે જોઈએ તો મિત્રો એમનું મેરિટ રહેશે તો મિત્રો એ મેરિટ આપણે જોઈએ કે આશરે ગુજરાત પોલીસ જે કોન્સ્ટેબલ છે તો એને મિત્રો જે આપણે ટોટલ ગ્રાઉન્ડ રિપોર્ટ છે અને જે સર્વે કર્યો છે તો એના આધારે મિત્રો આપણે આ જોવાનું છે કે આશરે કેટલી બહેનો પાસ થઈ છે. તો ટોટલ જે મિત્રો પાસ થઈ છે એ સાત હજાર કરતાં પણ ઓછી થઈ છે, એટલે કે હવે મિત્રો ટોટલ જગ્યા છે ત્રણ હજાર સિત્યોતેર. કેટલી છે? ત્રણ હજાર સિત્યોતેર. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે ડબલ, એટલે કે કદાચ બધાને મિત્રો પણ બોલાવી શકે, તો જે પાસે છે એમના બધાને પણ બોલાવવાનો વારો આવી શકે. તો મિત્રો હવે એવું થાય કે મેરિટ કેટલા અટકશે, આપણો એક પ્રશ્ન છે કે બહેનોનું મેરિટ કેટલાય અટકશે, આવો એક પ્રશ્ન છે. તો મિત્રો જે આ ગ્રાઉન્ડનો આપણે સર્વે કર્યો છે અને જે મારી જોડે માહિતી આવી છે તો એના આધારે આપણે કહી શકીએ કે જનરલ કેટેગરી માટે જે બહેનોની સંખ્યા છે એ ત્રેસઠથી માંડી અને સિત્તેર સુધીની રહેશે. કેટલું છે? ત્રેસઠથી માંડીને સિત્તેર જનરલ કેટેગરી માટે રહેશે. જ્યારે એસસી કેટેગરી માટે રહેશે સત્તાવનથી માંડીને પાસઠ સુધી. કેટલું? સત્તાવનથી માંડીને પાસઠ સુધી. અને એસટી કેટેગરી માટે રહેશે પંચાવનથી માંડીને બાસઠ સુધી. એના વચ્ચે જે લોકોને હશે જે બહેનોને એ લાગી જશે. ત્યારબાદ ઓબીસીની અંદર સાઠથી માંડીને સડસઠ સુધી. શું છે કે ઓબીસીની અંદર સાઠથી માંડીને સડસઠ સુધી જે બહેનોને માર્ક્સ હશે એ લોકો લાગી જશે. બીજી વાત મિત્રો તમે કહી દઉં કે આ જે માહિતી છે સચોટ નથી, પૂરેપૂરું શક્ય નથી કે જે ઓફિશિયલી મેરિટ છે નથી, એ હજુ બાકી છે. આપણે એક ગ્રાઉન્ડનું સર્વે રિપોર્ટ એના એના આધારે મૂકીશું, એટલે કોઈ સાચી માની લેવાની જવાબ જરૂર નથી, પરંતુ આપણે એક જે કોમેન્ટ આવતી એના આધારે મિત્રો આપણે એક વીડિયો બનાવ્યો છે અને હવે મૂકીએ છીએ, તો એના કારણે આપણે વીડિયો બનાવી મૂકીએ છીએ. તો કોઈ સાચું માની લેવાની જરૂર નથી, પણ એક સર્વેના આધારે બનાવી છે જેમાંથી થોડા એક બે ટકા આગળ પાછું હોઈ શકે. તો જો મેં તમને અમારો વીડિયો ગમે તો એને લાઇક કરજો, એને કોમેન્ટ કરજો, તમારા મિત્રોને વોટ્સઅપ ફેસબુક માધ્યમ જેવા શેર કરજો એના માધ્યમથી. ત્યારબાદ છેલ્લે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો thank you.